જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું YouTube channel The Best Gujarati વ્લોગમાં. આજે આપણે જાણીશું રાંદલ માતાજીનો ઇતિહાસ. તો તમને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ચેનલને કરવાનું ભૂલતા નહીં. દડવા ગામે બિરાજમાન રાંદલ માતાની પ્રાગટ્ય કથા. વર્ષો પહેલાની દડવા ગામે બિરાજમાન રાંદલ માતાની પ્રાગટ્ય કથા. રાંદલ માતા વિશ્વકર્માના પુત્રી, સૂર્યદેવની પત્ની તેમજ યમ અને યમુનાના માતા છે. ધાર્મિક મહાત્મ્ય: અમરેલી જિલ્લાના દડવા ગામે સાક્ષાત રવિરાંદલ માતા બિરાજમાન છે. દડવા રાંદલ માતાજીનું મૂળ સ્થાનક છે. રાંદલ માતા વિશ્વકર્માના પુત્રી છે. વિશ્વકર્માએ પોતાની પુત્રી રાંદલના લગ્ન સૂર્યદેવ સાથે કર્યા હતા. તેમને બે પુત્રો યમ અને યમુના થયા. સૂર્યદેવે રાંદલ માતાને મૃત્યુ લોકમાં અધર્મના રસ્તે જતાં રહેલા લોકોને ધર્મના માર્ગે પરત લાવવાનું કામ આપ્યું હતું. દંતકથા મુજબ વર્ષો પહેલા ગુજરાતમાં ભયંકર દુકાળ પડ્યો હતો. એવામાં સૂર્યદેવની આજ્ઞાથી માતા રાંદલ દડવામાં આવ્યા હતા, એ પણ બાળકી સ્વરૂપે. કેટલાક માલધારીઓ પાણીની શોધમાં અહીં આવ્યા. તેઓએ આ વેરાન જગ્યાએ બાળકીને રમતી જોઈ. માલધારીઓ બાળકી પાસે જઈ માથે હાથ મૂક્યો. ત્યાં તો વર્ષોથી પાણી માટે વલખા મારતી ધરતી પર મેઘરાજા પ્રસન્ન થયા. આ પછી માલધારીઓ આ બાળકીને પોતાની સાથે લઈ ગયા અને તેને ઉછેરવા લાગ્યા. આ દરમિયાન માતા રાંદલે અનેક પરચા આપ્યા હતા. દડવાની બાજુમાં વાંસાવડ ગામ આવેલું હતું. પહેલા આ ગામ દુતારપુર તરીકે ઓળખાતું હતું, જ્યાં એક મુસ્લિમ રાજાનું શાસન હતું. રાજાના સૈનિકો માલધારીઓ પાસે દૂધ દહીં લેવા માટે આવતા હતા. તે વખતે માતા રાંદલની ઉંમર 16 વર્ષની હતી. માતા રાંદલના એ મનમોહક રૂપના સૈનિકોએ રાજા આગળ વખાણ કર્યા. તેથી રાજાએ માતા રાંદલને મહેલમાં લઈને આવવાનો હુકમ કર્યો. સૈનિકોએ આખો માલધારીનો આખો નેસ ફરી વળ્યા, પણ તેઓને ક્યાંય 16 વર્ષની કન્યા નજરે ન પડી, કારણ કે માતા ફરી બાળકીના રૂપમાં આવી ગયા હતા. સૈનિકોએ એવું માની લીધું કે માલધારીઓએ આ કન્યાને ક્યાંક છુપાવી દીધી છે. આથી રાજાએ દડવા ઉપર આક્રમણ કર્યું. આથી માતા રાંદલ ક્રોધાયમાન થયા. માતાએ તેની પાસે રહેલી વાછડી પર હાથ મૂક્યો, તે સિંહના રૂપમાં આવી ગઈ. આ સિંહ રાજાના સૈનિકો પર તૂટી પડ્યો. રાજાનો પરાજય થયો. ત્યારથી માતા અહીં સ્થાયી થયા. અહીં માતા હાજરા હજુર મનાય છે. જ્યારે માલધારીઓને માતાના અસલી સ્વરૂપની જાણ થઈ ત્યારે માતાએ તેઓને આ સ્થાન ક્યારેય નહીં છોડવાનું વચન આપ્યું હતું. માતા રાંદલ સૂર્યદેવના પત્ની હતા. તેઓ સૂર્યદેવના આકરા તાપને સહન કરી શકતા ન હતા.
આથી તેઓએ પોતાની છાયાને સૂર્યદેવની સેવામાં મૂકી પોતે તપ કરવા જતાં રહ્યા. માતા અશ્વનું રૂપ લઈ તપ કરવા લાગ્યા. બીજી તરફ છાયાએ કોઈ વાતે ક્રોધે ભરાઈ યમરાજને શ્રાપ આપી દીધો હતો. સૂર્યદેવને આ વાતની જાણ થઈ અને તેને લાગ્યું કે કોઈ માતા તેના બાળકને કઈ રીતે શ્રાપ આપી શકે, નક્કી કંઈક છે. આથી તેમણે તપાસ શરૂ કરી. તેમને ખ્યાલ આવ્યો કે માતા અશ્વનું રૂપ લઈ તપ કરી રહ્યા છે. આથી તેઓએ પણ અશ્વનું રૂપ લઈ માતાનું તપ ભંગ કર્યું. સૂર્યદેવે માતાને તપ કરવાનું કારણ પૂછ્યું ત્યારે માતાએ પોતે આકરો તાપ સહન નથી કરી શકાતા તે વાત કરી. આથી સૂર્યદેવે પોતાની 16 કળામાંથી એક કળા માતાને આપી અને પોતાનું તેજ ઓછું કર્યું. આથી બધા દેવી દેવતાઓ રાજી થયા અને માતાને આશીર્વાદ આપ્યા કે લોકો પોતાના શુભ પ્રસંગમાં માતાનું સ્થાપન કરશે. ત્યારે સૂર્યદેવ પણ કહ્યું કે હું પણ એ સમયે ઘોડો ખૂંદવા માટે આવીશ. મંદિરના મુખ્ય આકર્ષણો: અહીં રાંદલિયા હનુમાનનું મંદિર પણ આવેલું છે. અહીં હનુમાનજી પણ જોડીમાં બિરાજમાન છે. દડવાના મંદિરમાં દરરોજ 108 લોટા તેડાવવામાં આવે છે. કેવી રીતે પહોંચવું? આ મંદિર અમરેલીથી 30 કિલોમીટર અને ગોંડલથી 40 કિલોમીટર દૂર છે. અહીં લોકો પોતાના વાહન લઈને આવવાનું વધારે પસંદ કરે છે. નજીકના મંદિરો: ભુવનેશ્વરી પીઠ ગોંડલ 30 કિલોમીટર, ખોડિયાર મંદિર ગળધરા 70 કિલોમીટર, સાળંગપુર હનુમાન રોડ 108 કિમી. રહેવાની સુવિધા: અહીં રહેવા જમવાની ઉત્તમ સુવિધા છે. સરનામું: શ્રી રવિ રાંદલ મંદિર, Dadva, વાયા લુણીધાર સ્ટેશન, ગોંડલ વાસાવડ પાસે, જિલ્લો અમરેલી. આ વિડીયો પસંદ તમને આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર સાથે શેર કરજો, જેથી કરીને તે પણ રાંદલ માતાજીનો ઇતિહાસ જાણી શકે. ફરી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.